પૂળા ભરવાની નીકળી ગયા છે, બરોબર. પ્રોગ્રામ પછી કરશે, પેલા પૂળા ભરી લઈએ.
હા, વાહ વાહ.
હજુ ભાઈ અમારો બંકો હે, હજુ આ પૂળા ભરવા હેડે.
હેડે બધા.
અમારું ઓર્ગેનાઇઝર પૂળા ભરવા હેડે. હેલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અને આજનો મારો ન્યૂ વ્લોગ. અને હોજ પડી જશે, નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. અને આજે છે દિવાળી, એટલે બધા મારા સબસ્ક્રાઈબર મિત્રો અને બધા મારા ઓલ ફ્રેન્ડોને હેપી દિવાળી. અને આજે પ્રોગ્રામ છે, એન ડિવિઝન જવાનું છે, એટલે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. મારે જવાનું છે સિદ્ધપુરની અંદર. ચા બની ગઈ હતી, ચા પી લઈએ થોડી. જુઓ, અત્યારે હોજના સમયમાં ચા, અને જેમ કે બપોરે મારે જમવાનું એટલું બધું હોતું નહીં, નાસ્તો કરી નાખું એટલે હોજના સમયમાં જેમ કે પ્રોગ્રામમાં જવાનું છે, ખાવાનો ટાઈમ કોઈ નક્કી ફાઇનલી ના હોય, એટલે થોડો ચા પાણી નાસ્તો કરી નાખીએ અને પછી નીકળીએ પ્રોગ્રામમાં જવા માટે. પ્રોગ્રામમાં જવા માટે નીકળી ગયા છે. જો કોન્સેપ્ટ તૈયારી થઈ ગઈ છે ને, તો બાઇક લઈને જવાનું છે, એન ડિવિઝન જવાનું છે, એટલા માટે વિપુલ મારી હંગાત આવે છે. નીકળી ગયા છે અને બાઇકમાં જવાનું છે. તો ફોજ પડી ગઈ. બાઇકમાં કાઠું પડવાનું છે, પણ જશે હેરા, બરોબર. રાતે તો ઠંડી લાગશે. હાલ તો જેકેટ નહીં પહેરે, પણ જેકેટ લઈ લીધું છે, રિટર્નમાં પહેરવા થાય. ચલો સિદ્ધપુર. કાકો છે ભાઈ પોકવા આયા. જો રસ્તાનો કોઈ વ્લોગ નહીં બને, કારણ કે બાઇક લઈને જશે એટલા માટે વ્લોગ નહીં બને રસ્તાનો. પણ કોણ કોણ આર્ટિસ્ટ છે, કોણ સિંગર છે એ તમને સામે પહોંચી અને હું તમને બતાવું. રેડી? ચલો, જય માતાજી. ત્યાં સિદ્ધપુર, સિદ્ધપુર છે. હવે કઈ જગ્યાએ પ્રોગ્રામ છે, ભાઈ આવે છે પાછળથી, ચલો મળીએ એમને. બાઇકમાં ચો કંટાળો આવ્યો વિપુલ? હે, બાલ ને બાલ ઉભા થઈ ગયા, ચા પીવા બેસી ગયા, બોલો એવા કંટાળ્યા. પહોંચી ગયા છીએ. આમ મારા ઓર્ગેનાઇઝર છે દિલીપભાઈ, રિધમ ખુલે છે ભાઈ.
એટલે
અને જો અમારા જયલો લાગે છે બધી રકોડી રિધમ. જુઓ ભાઈ, અમારા ઓર્ગેનાઇઝર આજના આવી ગયા છે, રિધમ લાગી છે. અને ભાઈ મારા ભાઈ દીપકભાઈ કીબોર્ડમાં છે. અને ભાઈ આ બધા પ્લેયરો કોણ કોણ છે હું તો ઓળખતો નહીં એટલા બધા, પણ બધા વગાડી લેશું, બરોબર. જેવું વાગે એવું રકુડું રકુડું, બરોબર. અને ફૂલોના ગરબા છે એટલે ટાઈમ લાગશે મારા ખ્યાલથી 3-4 તો મિનિમમ વાગી લેશે. અને સિંગરમાં છે ભાઈ જીતુભાઈ. પૂળા ભરવાની નીકળી ગયા છે, બરોબર. પ્રોગ્રામ પછી કરશે, પેલા પૂળા ભરી લઈએ. હજુ ભાઈ અમારો બંકો હે, હજુ આ પૂળા ભરવા હેડે.
હેડે બધા.
અમારું ઓર્ગેનાઇઝર પૂળા ભરવા હેડે. જમવા બેસી ગયા છીએ અને જમીને જશું સ્ટેજ પર. ફૂલોના ગરબા છે, પ્રોગ્રામ હજી હવે ચાલુ કરવાનો. ટ્રેન આવી જાય સિંગર.
બીજા સિંગર છે જીતુભાઈ બારોટ, એ રાધનપુર સાઈડના. શાબેન સિંગર ને બધા અમે બેઠા છે ચા પાણી કરવા માટે. ક્યાં ગામના રૂમકેશ તમે?
અલા શું?
એ રકોડા બોલતો ખરી યાર.
હારી જ.
આ રીતનો પ્રોપર આ રીતનો છે એવું અજ્ઞાન ગોમનો એવું એમ.
હારી જ પ્રોપર.
એક નંબર રકોડો છે ભાઈ.
શું હતું કોઈ
અમારે ભાઈ બંધ પેડ વગાડે છે. ઇલિયાના શેખ નહીં સેન
સર.
પાવોય વગાડે, પાવોય વગાડે.
હે પાવોય વગાડે ભાઈ બંધ.
પણ લોકેશન સારું લોકેશન નથી હોતું, ગમે ત્યાં ગટરની લાઈન ઉપર બેઠો બેઠો વગાડે.
કી પડે વગાડે.
પેલા બોલાવે લે જાને
ગમે ત્યાં વગાડ નાખે એમ. અરે એટલે બધા રીતે.
જા કે ફોર પડશે હમણાં.